શ્રી ક વી ઓ જૈન મહાજન ભુજ સંકુલ મધ્યે ભારતીય જૈન સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ નંદકુમાર સાંખલાના અધ્યક્ષ સ્થાને સમસ્ત જૈન સમાજના હોદ્દેદારો સાથે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી ક વી ઓ જૈન મહાજન ભુજ સંકુલ મધ્યે ભારતીય જૈન સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નંદકુમાર સાંખલાના અધ્યક્ષસ્થાને સમસ્ત જૈન સમાજના હોદ્દેદારો સાથે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જૈન સાધુ સંતો ભુજના પ્રમુખ શ્રી સ્મિતભાઈ ઝવેરી, જાણીતા દાનવીર શેઠ કમલેશભાઈ સંઘવી, કચ્છ બીજેએસના પ્રમુખ હિતેશ ખંડોલ, મહામંત્રી કૌશલભાઈ મહેતા, ક વી ઓ જૈન મહાજન ભુજ અને સર્વ સેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શીતલભાઈ શાહ, ભુજ નગરપાલિકાના સદસ્ય શ્રીમતી રેશમાબેન ઝવેરી, લાયન્સ હોસ્પિટલના ચેરમેન ભરતભાઈ મહેતા તેમજ બીજેએસના કચ્છ જિલ્લાના હોદ્દેદારો, ભુજ શહેર જૈન સમાજના હોદ્દેદારો, યુવા પાંખ, મહિલા પાંખના હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી જૈન સમાજની એકતાના દર્શન કરાવ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, પવન જોશી, માંડવી.